ઈશ્વર કેટલો બધો દયાળુ છે. શિયાળા દરમિયાન જમીન ઉપર ભૂલથી ધાણા વેરાઈ પણ જાય ને તો એ ઉગી જાય છે. એ જ ધાણા તમે ઉનાળામાં વાવીને બતાવો, નહીં ઉગી શકે. તેને પાણી આપશો, ખાતર આપશો તોય પણ નહીં ઉગે. પરંતુ વેધર, આબોહવા, પ્રકૃતિ એ ધાણાને ઉગવા માટે ખૂબ સપોર્ટ કરતી હોય, કારણ કે ધાણા આપણા માટે ખૂબ જરૂરી છે. પરંતુ ગ્રીષ્મ ઋતુ દરમિયાન એ ધાણા થઈ શકે નહીં, ના થઈ શકે, એટલા માટે એમાં ફળ આવી જાય કે જેને આપણે ધાણા કહીએ છીએ. અને ધાણા જીરુંનો પાવડર કરીને આપણે સૌથી વધારે ભોજનમાં એનો ઉપયોગ કરીએ છીએ. 365 દિવસ ઉપયોગ કરીએ છીએ. ધાણા જીરું આપણે મિક્સ કરીએ છીએ ત્યારે પણ આપણે ધાણા સૌથી વધારે રાખીએ છીએ, જીરું ઓછી માત્રામાં રાખીએ છીએ. પરંતુ તમને ખ્યાલ પણ છે કે આ ધાણાની અંદર કેટલી મેડિસિન પ્રોપર્ટી છે. આ ધાણા આપણે અનેક બીમારીમાંથી લડવા માટે મદદગાર સાબિત થશે અને આ ધાણાનો સાયન્ટિફિક તથ્યો સાથે વિસ્તારથી વાત કરીશું. ધાણાના મેડિસિન પ્રોપર્ટીની જો વાત કરીએ તો આપણા શરીરને શુદ્ધ કરવા માટે ધાણા વરદાનરૂપ સાબિત થતા હોય છે. તો જે કોઈ લોકો પોતાના શરીરને શુદ્ધ રાખવા માંગતા હોય, ઇન્ટરનલ શુદ્ધિ કરવા ઈચ્છતા હોય, તમામ લોકો માટે ધાણાનો સૌથી મહત્વનો અને પહેલા નંબરનો ફાયદો છે જે આપણે અચૂક ઉપયોગ લેવો જ જોઈએ. તો શું કરવું જોઈએ? જેવી ધાણાની સિઝન આવે ત્યારે દેશી ધાણા લઈ આવવાના છે. એક વ્યક્તિ પ્રમાણે 1 કે 1.5 લીટર પાણી લેવાનું છે. તેની અંદર 1 ચમચી સૂકા ધાણા નાખી દેવાના છે અને 1 ચપટી માત્ર સૂંઠ નાખવાની છે. આ ધાણાને બસ તમારે હાથેથી મસળીને અધકચરા ફાડા કરીને નાખી દેવાના છે. પાણીને ઉકાળો. પાણી એવી રીતે ઉકાળો કે લગભગ એ પાણી 200-250 ગ્રામ જેટલું પાણી બળી જાય. તમે 5થી 7 મિનિટ આ પાણી ઉકાળશો, આ પાણીને ઠંડુ પડવા દો અને આ પાણીને પીવા માટે ઉપયોગ કરો. તમે જોજો, એક દિવસ તમે પાણી પીશો ને બીજે દિવસે જ્યારે યુરિન કરવા જશો ત્યારે તમારા યુરિનનો કલર અલગ થયો હશે. 2-4 દિવસ તમે પીશો એ દિવસ તમને યુરિન સેન્સેશન વધારે આવશે, પેશાબ વધારે લાગશે, કારણ કે આ ધાણા જે છે તમારા શરીરના લિક્વિડ ફોર્મમાં જઈને તમારા શરીરની આંતરિક શુદ્ધિ કરી રહ્યા છે. તો આ ઉપાય વસંત ઋતુ દરમિયાન લગભગ માર્ચ અને એપ્રિલના 10થી 15 દિવસ નક્કી કરો અને એનું જરૂર પાલન કરો. બીજા નંબરનો ફાયદો એટલે તીવ્ર રોગથી બચવા માટે. જ્યારે પણ ઘરની અંદર કોઈ લોકોને તીવ્ર રોગ આવે, હવે તીવ્ર રોગ એટલે શું? બે પ્રકારના રોગ હોય છે, તીવ્ર રોગ અને દીર્ઘ રોગ. દીર્ઘ રોગ એટલે કે જે લાંબા ગાળાના હોય, બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, જે 2-2 વર્ષથી, 3-3 વર્ષથી, 10-10 વર્ષથી તમારા શરીરની અંદર ઘર જમાવીને બેઠા હોય. તીવ્ર રોગ એટલે શું? શરદી થઈ ગઈ, તાવ આવી ગયો, ચિકનગુનિયા થયો, ટાઇફોઇડ થયો, મલેરિયા થયો, આવી જે તીવ્ર બીમારી આવે, આ બધા રોગ ત્યારે જ આવી શકે કે જ્યારે શરીરની અંદર કંઈક એવું ટોક્સિન ગયું જે બહાર નીકળવા માટે પ્રયત્ન કરતું હોય. જે લાંબા ગાળાની બીમારી છે એ ત્યારે જ આપણા શરીરમાં આવે છે જ્યારે તીવ્ર રોગને આપણે સમજી નથી શકતા. તો તીવ્ર રોગ અને દીર્ઘ રોગ, એમાં જો તીવ્ર રોગને જો તમે મેનેજ કરીશો, તાવને, શરદીને, ઉધરસને, કફને, મલેરિયાને, ચિકનગુનિયા, ટાઇફોઇડ, આ તમામ જ્યારે રોગ ઘરના કોઈ પણ વ્યક્તિને આવે ત્યારે એના માટે જે કંઈ તમે પાણી આપશો ને એ ધાણા વાળું જ પાણી આપો. કારણ કે આ તીવ્ર રોગ જ્યારે શરીરમાં આવે છે ત્યારે આપણે બધાએ નોટ કર્યું છે કે શરીરનું ઇન્ટરનલ ટેમ્પરેચર વધે, અને એવા સમય દરમિયાન જો તમે શરીરની અંદર ધાણાવાળું પાણી નાખશો તો તીવ્ર રોગ થોડા સમયની અંદર જતો રહેશે અને લાંબા સમય સુધી એ તમને નિરોગી અને સ્વસ્થ રાખશે. તો ધાણાનો બીજા નંબરનો ફાયદો, ઘરમાં કોઈ પણ વ્યક્તિ બીમાર પડે ત્યારે એને પીવા માટે જે કંઈ પાણી આપવાનું છે ધાણાવાળું જ પાણી આપવાનું છે. બનાવવાનું કેવી રીતે છે કે તમે લીટર 1.5 લીટર પાણી લઈ લો, જેટલી એની રિક્વાયરમેન્ટ હોય, એક ચમચી સૂકા ધાણા અધકચરા ખાંડીને નાખી દો. કફ કે એવું કોઈ હોય, ઠંડીની ઋતુ હોય તો તમે તેની અંદર સૂંઠ નાખી શકો, ચપટી બે ચપટી. પાણીને સારી રીતે ઉકાળો, 2 થી 5 મિનિટ પાણી ઉકળી જાય, ઠંડુ પડી જાય, બોટલમાં ભરી લો અને આ જ પાણી પીવા માટે વાપરો. કિડની સંબંધિત જો સમસ્યાથી બચવું હોય તો ધાણાવાળું પાણી વરદાનરૂપ સાબિત થાય છે. જે કોઈ લોકોને કિડની સંબંધિત સમસ્યા સતાવતી હોય, પછી એ પથરી થઈ હોય, પછી એ ડાયાલિસિસ થયું હોય, કિડનીમાં પ્રોબ્લેમ આવેલી હોય, ક્રિએટિન વધારે થતું હોય, આ તમામ લોકોએ શું કરવાનું છે? ધાણાવાળું પાણી આખો દિવસ પીવાનું છે. પદ્ધતિ એ છે, લીટર 2 લીટર પાણી લો, એક ચમચી સૂકા ધાણા અધકચરા ખાંડીને નાખો, પાણીને ઉકાળો અને આ જ પાણી પીવું જોઈએ. જે કોઈ લોકો પોતાની કિડનીને સુરક્ષિત રાખવા ઈચ્છે છે તેવા લોકોએ મહિનાની અંદર 2 દિવસ સિલેક્ટ કરીને ધાણાવાળું જ પાણી પીવું જોઈએ. કારણ કે કિડની એક એવું ઓર્ગન છે જે બિચારું કમ્પ્લેન કરતું નથી અને જ્યારે કમ્પ્લેન કરે ત્યારે ખૂબ લેટ થઈ ગયું હોય છે. ધીરે ધીરે ડાયાલિસિસ સાયકલ લાંબી થઈ જાય, પહેલા હરરોજ કરાવવું પડતું હોય, પછી જો ધાણાવાળું પાણી પીવે તો એ લોકોને અઠવાડિયામાં 2 વખત 3 વખત ડાયાલિસિસ કરાવવું પડશે, અઠવાડિયામાં એક જ વખત ડાયાલિસિસ કરાવવું પડશે. તો ધાણાવાળા પાણીનો ઉપયોગ કરો. અને જે લોકો સ્વસ્થ છે એ લોકો પોતાની કિડની લાંબો સમય સુધી સ્વસ્થ રહે, મહિનામાં 2 દિવસ સિલેક્ટ કરો અને ધાણાવાળું પાણી પીવાનો આગ્રહ રાખો. એ શું કરશે? તમારા શરીરની અંદર જઈને કિડનીની અંદર જે કંઈ ટોક્સિન ભેગા થયા છે એ સાફ કરીને કિડનીને ફરીથી સારી રીતે કાર્ય કરવા માટે મદદગાર સાબિત થશે. ધાણાનો બીજો સૌથી મહત્વનો ફાયદો, જે કોઈ લોકોને શ્વસન સંબંધિત સમસ્યાઓ છે, જે લોકોને વારે વારે શરદી ઉધરસ કફ થઈ જાય છે, જે લોકો પંપ લેવા પડે છે, જે લોકોને ફેફસામાં ઇન્ફેક્શન છે, તમામ જે શ્વસન સંબંધિત સમસ્યાઓ છે તેવા લોકો માટે ધાણા અને સૂંઠનું પાણી વરદાનરૂપ સાબિત થાય છે. અમારા ગ્રુપમાં ઘણા એવા લોકો છે કે જે લોકોને અસ્થમેટિક એટેક આવ્યો, ડોક્ટરે દાખલ કર્યા, દિવસ દરમિયાન 3 થી 4 વખત પંપ લેતા હોય. આવા લોકોએ માત્ર ભોજનની અંદર થોડો સુધારો કર્યો, તો એને સારો એવો ડાયટ પ્લાન બનાવ્યો, માત્ર ને માત્ર ધાણા અને સૂંઠવાળું પાણી એ લોકોને આપવામાં આવ્યું તો થોડા દિવસની અંદર જે લોકોને 3 વખત પંપ લેવો પડતો હતો એ લોકોને 2 વખત લેવો પડ્યો. જે લોકો નિયમિત રૂપે પંપ લેતા હતા એ લોકો અઠવાડિયામાં 1, 2 કે 2 જ વખત પંપ લેવાની સંભાવના ઊભી થઈ, તો શ્વસન સંબંધિત અનેક સમસ્યાઓથી આવા લોકો બચી શકતા હોય છે. જે લોકોને ચામડીની બીમારી છે એવા લોકોએ તો ધાણાવાળું જ પાણી પીવું જોઈએ. કારણ કે ચામડીની બીમારી સમજો ક્યારે થઈ છે? આપણા શરીરની અંદર જે કોઈ ટોક્સિન ગયા છે એ સ્ટૂલ વાટે બહાર નીકળતા હોય છે, યુરિન વાટે બહાર નીકળતા હોય છે, સ્વેટિંગ વાટે બહાર નીકળતા હોય છે. પરંતુ આ તમામ આ દૂષણો છે, આ ટોક્સિન છે એ બ્લડમાં ભળી જાય તો શું લેટ્રિન વાટે બ્લડ કઢાશે, યુરિન વાટે બ્લડ કઢાશે, સ્વેટિંગ વાટે બ્લડ કઢાશે? નહીં નીકળી શકે. તો શરીર શું કરશે? ચામડીની બીમારી કરીને એ ટોક્સિન બહાર કાઢવા માટે પ્રયત્ન કરશે. તો એવા સમય દરમિયાન જો તમે ઈચ્છતા હોય કે લાંબા સમય સુધી ચામડીની બીમારી છે, સોરાયસિસ છે, ખરજવું છે, ધાદર છે, વોટેવર જે કંઈ તમને ચામડીની બીમારી હોય, તમામ સ્કિન ડિઝીઝ હોય, એ સમય દરમિયાન જો ધાણાવાળું પાણી પીશો તો એને ચામડીની બીમારીમાંથી નિજાત મેળવવા માટે ખૂબ સારું પરિણામ મળશે. જે કોઈ લોકો વજન ઘટાડવા ઈચ્છે છે, તમે જે કંઈ ઉપાય કરો છો તમામ ઉપાયોની અંદર એક ઉપાય વધારે સામે સામેલ કરો, ધાણાવાળું પાણી પીવાનું રાખો. વર્તમાન સમયની અંદર તમે હજારો રૂપિયા ખર્ચો છો વજન ઘટાડવા માટે, છતાં સારું રિઝલ્ટ મળતું નથી, તો એક એવો ઉપાય કરો કે જેમાં તમારે કોઈ પૈસા ખર્ચવાની જરૂર નથી. આવા તમામ લોકોએ શું કરવું જોઈએ? લીટર 1.5 લીટર પાણી લો, 1 કે 2 ચમચી સૂકા ધાણા અધકચરા ખાંડીને નાખો. શિયાળો છો તો સૂંઠ નાખી શકાય છે, અથવા તો માત્ર ધાણા નાખીને પાણીને સારી રીતે ઉકાળો અને ધાણાવાળું પાણી જો તમે પીવાનું રાખશો તો એ તમને વજન ઘટાડવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. જે કોઈ લોકોને પેશાબ સંબંધિત સમસ્યાઓ છે, પેશાબમાં બળતરા થાય છે, યુરિનમાં જલન આવે છે, યુરિન ઇન્ફેક્શન થયું છે, જનનાંગોમાં બળતરા થાય છે, ઇન્ફેક્શન થાય છે, આ તમામ લોકો માટે ધાણાવાળું પાણી વરદાનરૂપ સાબિત થાય છે. જે કોઈ માતાઓ બહેનો પ્રસૂતિ થઈ છે, ડિલિવરી બાદ તમામ માતાઓ બહેનોએ ધાણાવાળું જ પાણી પીવું જોઈએ, કારણ કે એ સમય દરમિયાન એના શરીરની અંદર મોટા પ્રમાણમાં વાયુ વધ્યો હોય અને એ વાયુ એના શરીરમાં નુકસાન ન કરે એવી તમામ માતાઓએ ધાણા અને સૂંઠવાળું જ પાણી પીવું જોઈએ. એમાં ધાણાની સાથે સાથે તમે સુવા દાણા નાખી શકો, બીજી વસ્તુ પણ નાખી શકો, પરંતુ ધાણાવાળું પાણી જ્યારે તમે પીવો છો ત્યારે એ સમય દરમિયાન તમારા શરીરની અંદર ઘણા એવા ટોક્સિન કે કચરો પડેલો હોય છે અને એ થોડા સમયની અંદર જો શુદ્ધિ નહીં થાય તો તમને મેદસ્વીતાપણાની બીમારી આવશે, સાંધાના દુખાવા થશે. આવું ન થાય એટલા માટે ડિલિવરી બાદ કમસે કમ માતા બહેનો એક મહિના માટે ધાણા અને સૂંઠનું પાણી, ધાણા અને સુવાનું પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ. ધાણાના આટલા બધા ફાયદા હોવાના કારણે એ માત્ર શાકમાં વઘાર કરવા માટે નથી. શાકમાં વઘાર તો તમને સ્વાદિષ્ટ લાગે છે એટલા માટે તમે કરો છો એ કરો જ, પરંતુ જણાવેલી સમસ્યાથી બચવું હોય તો ધાણાનો ઉપયોગ આવી રીતે જરૂર કરવો જોઈએ. અને અંતે સૌથી મહત્વનું નિવેદન, હવે વેધર ઉપર આપણું કંટ્રોલ નથી. આપણે જે કે પાણી પી રહ્યા છે એની શુદ્ધિ વિશે હવે પ્રશ્નાર્થ ચિહ્ન થયો છે. આપણે વાતાવરણને શુદ્ધ કરી શકશું નહીં, પાણીને શુદ્ધ કરી શકશું નહીં. આપણે બસ એક જ ઉપાય કરવો જોઈએ કે આપણા શરીરની અંદર જે કંઈ ટોક્સિન ગયા છે એને આપણે કેવી રીતે બહાર કાઢી શકીએ. તો તમામ માતા બહેનોએ, પરિવારજનોએ અઠવાડિયાની અંદર એક નિયમ અચૂક કરી નાખવો જોઈએ કે અઠવાડિયાની અંદર એક દિવસ તમામ લોકોએ સવારથી સાંજ સુધી ધાણાવાળું પાણી પીવાનું છે. પર વ્યક્તિ લીટર 1.5 લીટર પાણી લો, તેની અંદર એક ચમચી સૂકા ધાણા અધકચરા ખાંડીને નાખો, પાણીને સારી રીતે ઉકાળો. તમે એક અઠવાડિયા માટે જો આ પાણી પીવાનો આગ્રહ રાખશો તો તમારું શરીર જે અશુદ્ધિ શરીરની અંદર ગઈ છે વાતાવરણના માધ્યમથી, ટોક્સિનના માધ્યમથી, ભોજનના માધ્યમથી, એ તમામને બહાર કાઢવા માટે ધાણાવાળું પાણી વરદાનરૂપ સાબિત થાય છે અને એ જ ધાણાનો સમય હવે આવી ગયો છે. પણ સૌથી મહત્વની ભૂલ આપણે કરીએ છીએ, જ્યારે પણ તમે ધાણા ખરીદવા જાઓ ત્યારે ધાણા તો લેવાના છે, પરંતુ તેની જે નાની સાઇઝની જે દેશી ધાણી આવે છે એ જ ખરીદવાનો આગ્રહ રાખીએ, કારણ કે જણાવેલી તમામ મેડિસિન પ્રોપર્ટી મોટા ધાણામાં ઓછી હોય છે અને દેશી નાની ધાણી છે, બિલકુલ ગ્રીન કલરની જે ધાણી છે તેની મેડિસિન પ્રોપર્ટી ખૂબ વધારે હોય છે. તો માત્ર ધાણા માત્ર ભોજનમાં નથી લેવાના. તમામ જે કંઈ સમસ્યાઓથી બચવું હોય અને જણાવેલી સમસ્યા જો તમને સતાવતી હોય, ધાણાનો ઉપયોગ અલગ અલગ મેડિસિનની સાથે સાથે તમે કરશો તો આ જ એક ધાણા અનેક બધી સમસ્યાથી બચવા માટે એ રામબાણ મેડિસિન જેવું કાર્ય કરશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.